નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12 સાયન્સની અંદર ચેપ્ટર નંબર 2 સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ શરૂ કરેલું છે, જેની અંદર આપણે લાસ્ટ લેક્ચરમાં વિદ્યુત ડાયપોલને લીધે કોઈ બિંદુ પર ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો એવો પ્રશ્ન ભણી ગયા છીએ. હવે આજના ટોપિકની અંદર આપણે પ્રશ્ન જોવો છે કે વિદ્યુત ભારના તંત્રને લીધે કોઈ બિંદુ પર ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનનું સમીકરણ સાબિત કરો અથવા સમીકરણ મેળવો. અહીંયા માની લો કે 5 વિદ્યુત ભારો છે. આ Q1 વિદ્યુત ભાર છે, આ Q2 વિદ્યુત ભાર છે, Q3 વિદ્યુત ભાર છે, Q4 વિદ્યુત ભાર છે અને આ એક પાંચમો વિદ્યુત ભાર Q5 છે. અને અહીંયા આ પાંચે પાંચ વિદ્યુત ભારને લીધે અહીંયા કોઈક બિંદુ P છે. P બિંદુ પર ઉદ્ભવતું સ્થિતિમાન આપણે શોધવું છે. તો અહીંયા આપણે Q1 વિદ્યુત ભારથી P બિંદુ સુધીનું અંતર માની લો કે R1P જેટલું છે, Q2 વિદ્યુત ભારથી P બિંદુનું R2P, એ જ રીતના આ R3P, આ R4P અને આ R5P જેટલું અંતર છે. તો અહીંયા આપણે દરેક વિદ્યુત ભારને લીધે, અહીંયા Q1 વિદ્યુત ભારને લીધે P બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન કેટલું થાય? તો આપણે જાણીએ છીએ, જેને આપણે V1 કહીએ તો V બરાબર KQ1 upon બંને વચ્ચેનું અંતર R1P. એ જ રીતના Q2 વિદ્યુત ભારને લીધે P બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન V2 બરાબર KQ2 upon R2P થવાનું છે. એ જ રીતના Q3 વિદ્યુત ભારને લીધે P બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન V3 બરાબર KQ3 upon R3P થવાનું છે. બહુ જ સરળ પ્રશ્ન છે. એ જ રીતના Q4ને લીધે આપણે અહીંયા લખી શકીએ. Q4ને લીધે વિદ્યુત સ્થિતિમાન તો શું થાય? V4 is equal to KQ4 upon R4P. એ જ રીતના Q5 વિદ્યુત ભારને લીધે વિદ્યુત સ્થિતિમાન V5 બરાબર K Q5 upon R4P થાય. આ દરેક વિદ્યુત ભારને કારણે પી બિંદુએ ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન આપણે શોધ્યું. હવે આપણે કુલ વિદ્યુત સ્થિતિમાન વીપી શોધવું છે, તો આપણે એક નિયમ જાણીએ છીએ જેને કહેવાય સંપાતપણાનો નિયમ. નિયમ મુજબ કુલ સ્થિતિમાન શું થાય? તો વીપી બરાબર V1 V2 dot dot dot, અહીંયા 5 છે તો V5 લખી શકાય. Therefore VP is equal to, તમે અહીંયા જોઈ શકો છો કે દરેકમાંથી કે કેવા નીકળી જશે? કોમન નીકળી જાય, તો અંદર શું વધે? ક્યુ વનના છેદમાં R1P, Q2ના છેદમાં R2P. તમે બધું લખવું હોય તો લખી શકાય, હું અહીંયા ડાયરેક્ટ લખી દઉં છું, dot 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 plus Q5ના છેદમાં R5P. તો પી બિંદુ પર ઉદ્ભવતું કુલ વિદ્યુત સ્થિતિમાન આટલું થાય. જો આપણે એન વિદ્યુત ભારના તંત્ર માટે, એટલે કે વ્યાપક સ્વરૂપે લખવું હોય તો શું થાય? તો વીપી બરાબર કે તો કોમન જ રહેવાનો છે, અહીંયા સિગ્મા આઈ બરાબર 1 ટુ એન ક્યુઆઈના છેદમાં આર આઈપી થવાનું છે. જો એન આઈ બરાબર 2 લઈએ તો અહીંયા 2P, 3 લઈએ તો 3P. આટલું લખો એટલે આ પ્રશ્ન અહીંયા પૂરો થાય. ખૂબ જ સરળ પ્રશ્ન છે. વિદ્યુત ભારના તંત્રને લીધે કોઈ બિંદુ પર ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર મેળવો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રો જોડે વિડીયો શેર કરો. Thank you.